અને ખાલી વધાઈને કહો કે હે માં મહાકાળી, આમ પાંચ ફૂલ વધાવો ને મહાકાળી કંકુ ના પગલે આવે. અને કઈ ભુવા મોડવો નાખો તો ધૂણી ધૂણી કે ભાઈ આ માતા બહાર છે. કોઈ જોડે આવે તો કે ભાઈ આ માતા બહાર છે. જો તમને દ્વારે ઘડીએ આવું ખબર પડી હોય કે અમારી મહાકાળી ગળસીધી ચામુંડા બહુચર બહાર છે, મઢની કે ખોડિયાર બહાર છે, એવું ખાલી લાગે ને તો તમારે શું કરાય? તમારું ઘર તો હોય, મળતો એની જગ્યાએ તમે તમારા ઘેર રહેતા હોય તેને કહેવાય કે માં કુટુંબ મારા બહુ મોટું કુટુંબ છે, માં હમજશે નહીં, મારી પીપુડી વાગવાની નહીં કુટુંબમાં, અને તમારી વાગતી જ નહીં તો આ વાગે છે. હું જોવાનું જ છું તમારી પીપુડી વાગતી. તમે જે તમારા કુટુંબમાં વાત કરો ને કે ભાઈ આપણી માતા મઢમાં નહીં, એટલે પેલો ભૂવો એમ કે છે કે હું શું ધૂણું છું કે આટલી તો છે, મારું આ કામ કરેલું તમને કોમ ગણાવશે. તમને શું કરશે? કોમ ગણાવશે. ચમ અત્યાર સુધી આટલું બધું કોમ ના કર્યા? પણ એ તો એની ફરજ છે માની તો કોમ.